ભાવનગરના ઘોઘા પોલીસના હેડ કોન્સ્ટેબલની આત્મહત્યાનો કેસ, મૃતક દિગ્વિજયસિંહ ગોહિલના પરિવારમાં જોરદાર આક્રોશ. મૃતકનો પરિવાર ભાવનગર એસપી કચેરીએ પહોંચ્યો. ઘોઘા પોલીસના પીએસઆઈ બી કે ગોસ્વામી ઉપર પરિવારે આરોપ લગાવ્યા છે. પીએસઆઈ બી કે ગોસ્વામીના ત્રાસથી હેડ કોન્સ્ટેબલની આત્મહત્યાનો આરોપ. યોગ્ય કાર્યવાહીની માંગ સાથે એસપી કચેરીએ પરિવાર રજૂઆત માટે પહોંચ્યો. તો ભાવનગરમાં જે રીતે હેડ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી અને ત્યારબાદ ગઈકાલે પણ પરિવારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પીએસઆઈ બી કે ગોસ્વામી ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ પરિવારમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. પીએસઆઈ બી કે ગોસ્વામીના ત્રાસથી હેડ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી હોવાનો આરોપ પરિવાર લગાવી રહ્યું છે, ત્યારે યોગ્ય કાર્યવાહીની માંગ સાથે એસપી કચેરી ઉપર પરિવાર રજૂઆત માટે પહોંચ્યો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા ફોન લાઈનથી જોડાયા છે. પાર્થ, જે રીતે પરિવારનો આરોપ છે, કઈ રીતે આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે પરિવાર અને ત્યારબાદ શું કોઈ કાર્યવાહી શરૂ થઈ છે?
જો બાવીસ જાન્યુઆરીના રોજ દિગ્વિજયસિંહ ગોહિલ નામના હેડ કોન્સ્ટેબલનું મૃત્યુ થયું હતું. તેઓ ભાવનગરના ઘોઘા પોલીસ મથકની અંદર ફરજ બજાવી રહ્યા હતા. આ ઘટનાક્રમની અંદર પરિવારજનો દ્વારા તેમના જ પીએસઆઈ જે ઘોઘા પોલીસ સ્ટેશનના છે બીકે ગોસ્વામી, તેમના ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો. તે પરિવારનો આક્ષેપ હતો કે બીકે ગોસ્વામીના માનસિક ત્રાસના કારણે તેઓએ આત્મહત્યા કરી લીધી છે અને આ બાબતે તેઓએ ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સ કરીને પણ આક્ષેપ કર્યા હતા. આ સમગ્ર ઘટનાક્રમને લઈને હાલ પરિવારજનો છે તે ભાવનગરના એસપી નીતિશ પાંડે પાસે પહોંચ્યા છે અને તેઓ તમામ પુરાવા સાથે બીકે ગોસ્વામી વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓ એસપી કચેરી ખાતે પહોંચ્યા છે. આ ઘટનાની અંદર હવે જોવાનું એ રહ્યું કે જે મૃતકનું પરિવારજનો છે તેમને ન્યાય મળે છે કે નહીં અને જો આ ઘટનાક્રમની અંદર પીએસઆઈ નો કોઈ માનસિક ત્રાસ છે કે નહીં તે તપાસ બાદ જ બહાર આવશે. પરંતુ હાલ તો આ પરિવારજનો ભાવનગરના એસપી પાસે રજૂઆત કરી રહ્યા છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.